તો જય કઈ કેમ જય સતરાલ દાદા, કેમ છે તમને મજામાં? તો મજામાં છું. તો આરબી બ્લોગમાં તમારું સ્વાગત છે ને સ્વાગત જ છે ફાઇનલી. તો અત્યારે હું પગી છું અહીંયા રોડ લોકેશન ઉપર છે, તમે જોવો છો લોકેશન અહીંયા મસ્ત છે ને. આ રોડ એવી રોડ બની છે, મસ્ત લોકેશન લાગે. જો તમે દેખાડો, મસ્તીનું લોકેશન લાગે છે. આ રોડ બની ગયો ને એટલે ફાઇનલી આપણે જવાનું છે રાજુલા. આ લોકેશન દેખાડવાનું જ મેં તમને બ્લોગ ચાલુ કર્યો છે આજે. રાજુલા ભાઈ લોકેશન મસ્તીનું છે ને, કેમ ડેમ છે ને, ડેમ લોકેશન જવા દેવું છે ભાઈ, જવા ગયો. મેં તમને બીજું આ પહાડી વ્લોગમાં બતાવેલું છે, એનું એનું ખાલી આમ આગેથી દેખાડેલું છે. કેમ કે એ પહાડી વ્લોગ પહાડી હતી બહુ ઊંચી હતી ને, એની ઉપર ચડ્યો હતો ને મને દેખાણી હતી ખાલી એ ડેમ દેખાણો હતો. મેં ખાલી નાથી ઝૂમ કરીને તમને દેખાડ્યું છું. તમે જોતો ને આજ તમને હું એ પાંચ જઈને દેખાડતો વિડીયો સારો લાગે તો બનેરાના લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરીને. મળી સીધા તમને રાજુલા ફાઇનલ અહીં તમને આગળ ગાડી મળી જાય તો મળી તમને સીધા રાજુલા. જો જઈએ જોઈ કેવું છે. ઓહો જો મસ્તી થઈ ગયું ને આખી. હા ચલો એ આખો ડેમ. ફાઇનલી હું અત્યારે પણ જો મારી હેઠે તો લોકેશન દેખાડવું નહીં, કદાચ જવા દે એની વાત છે. જાય જો આ બાજુ જાય છે, જાય, ચાલો એ બાજુ જાય છે, કેવું છે. અને હેઠે તો કદાચ ન ઉતરવા દે, અને હેઠે ઉતરવા દે પણ આપણે ઉતરવું છે ને, આપણે અહીંયા રેડી છીએ. હવે કેમ લોકેશન મસ્તીનું છે કે નહીં? એમાં હું છે, હું આવ્યો છો ખરી, પણ એક ભાઈ પણ સીધો મને ઓલી એક ભાઈ પણ આવ્યો મને સીધો ઓલી બાજુ લઈને ગયો, પછી પાછો નાખી હાલીને આવ્યો ને પછી આ મેં ઓલી ભાઈ પરમિશન પરમિશન લીધી, પછી વિડીયો ઉતારવા આવ્યો. લોકેશન આ મસ્તીનું છે, મસ્ત. તો હું અહીંયા આવ્યો છું, જો તમે અહીં બધું તો ફાઇનલ જો આ બધું તો જો હું અહીંયા પોગી ગયો. જો આ બધું ડેમ, અહીં જીરું પાણી, ડેમ બંધ છે અત્યારે. આજે આ જો ડેમ ઉપર મોટર ખેંચે ને એટલે અત્યારે અહીંયા સુધી પાણી છે આપણે, જો પછી વધતું જાય. ફાઇનલી મસ્ત લોકેશન છે. તમે જુઓ આ બધું ડેમ કંઈક મોટો છે. જો તો ફાઇનલી તમે ડેમ જોઈ લીધો, તો લોકેશન સારું લાગ્યું તો એની માટે લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરો. તો મળીએ હવે તમને સીધા ઘેર. તો ફાઇનલી બ્લોગને તો ફાઇનલી બ્લોગને કરીએ અત્યારે એને તમને મેં બધું લોકેશન દેખાડી દીધું છે ને આ લોકેશન કેવું લાગ્યું તમને કોમેન્ટમાં જણાવજો. ભાઈ પરમિશન લઈને ભાઈ આપણે કરી દીધું છે. અત્યારે ફાઇનલી હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે બ્લોગને કરવાનું છે એન્ડિંગ. અત્યારે સ્કૂલે આવ્યો તો બે કે છે, સ્કૂલે હજી નથી ગયો, મારે ત્યાં નવ વાગ્યાનો ટાઈમ છે, નવ સાડા નવ ફાઇનલી અત્યારે સ્કૂલે બ્લોગને કરી એન્ડ. વિડીયો સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ, મળી તમને બીજા વિડીયો.